તો શું કે મારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છીએ આપણે એક નવો વિડીયોની અંદર. આજે આપણે રમવાના છીએ ડુઓમાં બીઆર રેન્ક જાંબુ ડાર્લિંગની સાથે. તો આવી ગયો છે જાંબુ ડાર્લિંગ અને કરી દે સ્ટાર્ટ. મિત્રો, લાલ લાલ છનેડો, આપણે જવાના છીએ ઓબ્ઝર્વેટરીમાં. ઓબ્ઝર્વેટરીમાં અને મિત્રો, આમાં વિડીયોમાં ગાયરુનો બહુ વધારે ઉપયોગ થવાનો છે, એટલે તમે headphone નો યુઝ કરી શકો છો અને ઘરના બધા આગા હોય તો નોય કરતા.
પણ લોડા ઇંકા જાવ ને સાંકા ને સાંકા ચાર બંદા શોધીને ગન તારી ગાંડ માં ભરાઈ દે લોડા.
શોધીને ગન પડી, ગન ગન પડી, લોડા રહેતો ખરો. તારી તારી બીડે લોડા આપણે ફકફક્યું લઈ લીધું છે. એ એ તારી મને દીધો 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 લ્યા.
મારી પાસે બે બંદા, મારી પાસે બે બંદા હે,
એ શોધીને આવ, હું રહેતો ખરો. બે બંદાની ગાંડ મારા છે લોડા. હુકમ થઈને આવ્યો, હુકમ થઈને આવ્યો જાબુ, હુકમ થઈને આવ્યો અહીંયા.
પણ મારી પાસે લોડા બે બંદો હે, બે બંદા આય શોધીને આય જલ્દી આય જલ્દી આય આય
પણ શોધીને અલ્યા શોધીને અવાય છે, રહેતો ખરો ભોસડીના. રે રે રે, ટોકન ટોકન લઈ લો, ટોકન લઈ લો. લોડા તો મરી જઈશ, તો ગાંડ મરી જઈશ શોધીને.
આવતર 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 ફાટે ફાટે અમારી ફાટે ફાટે અમારી લોડા જલ્દી આય.
આ હું ભોઈસ ને રહેતો ખરો. રે આમ બી ફોટી લઈ લો પેલા. રે રે ઘડીક રહેતો પણ લોડા રહેતો ખરો.
એમપી ફોર્ટી માં જઈ જાઓ તો આવતો રે આવતો રે.
આવ રે શોધીને. આ રસમાં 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 આ ઓલ કઈને લોડા આઈન પાઈ નાઈને ભોસડીના.
હું ઓલકાઈ જાઉં ઓલકાઈ જાઉં હું વહી ગયો હવે પગાઈ નો થાય શોધીને. બંદો ઉપર
એ એ હામે હામે બંધો, એટલે હામે બંધો. એ
એક ડાઉન ને એક ડાઉન ને એક ડાઉન ને એલા એક ડાઉન ને ટીમ વાઇપ ટીમ વાઇપ team wipe out.
એ દે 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 દે, ભોસડીનો કિલ લઈ ગયો તું તમારીનો. હું તારી માસી તારી માસીની ગાયન લોડા ટીમ આપ્યો, ભોસડીના ગાંડી મારી તે તો શોધીને.
પણ લોડા ઈ બંદા સામે આવી ગયા લોડા મારે શું કરું ભોસડીને ચોદીને.
હું લોડો ગાંડ મારી લીધી ભોસના ત્યાં તો.
પણ મેલા લોડા તારી હા કઠીને કઠીને ભોસડીના કઠીને લોડા ડેમેજ જોલા ચોદીના તારું ભોસડીના
ટેમ્પલ લઈ લું. રે રે કઠે જ ને શોધીના સુત મારીનો ગાંડ સુત મારીના જેટલા ડેમેજ કિલ લઈ ગયો એ નો જોયું પોઈસ મારીના.
લોડા
તો અમારી ચોકલેટ હતા અને અમે રંગીલા રાજા એન પર ડ્રોપ રિવાઈવ કરે ભોસડીનો. આપણે જવાનું પરફેક્ટ સોદીના પણ જવાય હે લોડા સોદીના.
રેને લોડા ઉડ ને ઉડ ને ભોસડીના ઉડ લોડા ચોદીના તું ચોદીના લોડા ભોસડીના
બધાય ભોસના જોઈ તાર તું ગાંડ નો હો સોદીના.
તું લોડા છે ને હોય કે ભોસ મારીને લોડા લોકેશન મારતે ના આવડતું ભોસડીનો
હું લોડા ભોસનો જ છું. ગાંડ તારી માસીની સોદીના અહીંયા જ ઉડે બધા ના લોડા અહીંયા પરફેક્ટ સોદીના તો તમારે ઉડાડાય સોદીનો.
લોડા તમાર લોર લોડો થામાં ચોદીના તું બંદો હે અહીંયા માર પાસે હે એક
આ ગાંડ તારી માસીનો બંદો. એ ભોસનું ઊંચું એટલું થઈ જાય એ મને હેડશોટ એ જીઓ બંદો ભોસડીનો વાહે એની મને લાંડે કાલે ભોસનો રિવાઈવ કરે પણ સોદીના ગ્લુ વોલ તો હરખું નાખ ભોસડીના.
વાહ બંદો છે ચોદીના. પણ એલા ગ્લુ ગ્લુઅલ ના પડતું ચોદ્યા ગ્લુઅલ ના પડતું પડ્યું પડ્યું રે પડ્યું રે ને લોડા રિવાઈવ કરો દે ભાગી જાય ને ભાગી જા લો
પણ તારી માસીની ગાંડ લોડા સોદીના ગ્લુ વોલ નાખતા ને આવડતું. રે ભોયને રે રે પણ સોદીના મેડિકિટ તો મારવા લોડા ઈ મેડિકિટ મારા ને ભોસનો મને કે ભાગી જાય ગાંડ મારે.
લોડા આવજે જલ્દી આવજે પોસ્ટ અહીંયા બંદો હે એ બંદો કા બંદો આવી ગયો લા બંદો આવી ગયો લા માર દે માર દે મરી ગયો મરી ગયો મરી ગયો ભોસડીનો ચોદીનો
એ વાહે બંદો એની મારે ભોસ મારીનો. દે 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 એ મરી ગયો ભોસનો કિલ લઈ ગયો મારો નાગીનો. એ સપ્રેશન
લોડા તારા બધા કિલ્લો જોઈ ભોસડીના ચોદીના
મારું જોઈ સોદીના મારું જોઈ નાગીના.
લોળા.
ગઈ તારી મૈસીની ભોસડીના.
બંદો હે અહીંયા, લગભગ બંદો હે.
આ મારો બંદો હોય લોડા. આપણે આવે એટલે બંદાને ભાગી જવું પડે ભોસડીના.
ભોસડો લોળા.
તને શું લોડો ખબર પડે શોધીના?
Resources here.
આપણે આવીને
Resources here.
તને કઈ લોળા ખબર ના પડતી ભોસડીને.
આપણે બાપુ આવે ને એટલે બંદા તરત ભાગી જાય ભોસના, તને ખબર જ કહી દઉં.
હમણાં બાપુની ગાયન મરી જાય ખબર હે ને? વાયા બંદો વાયા બંદો એટલું જ થયું તો લોળા.
એ તો પછી શોધીને આગળ ધ્યાન રાખ્યું લોડા.
મીંડી બાયા લોળા ચોદીના.
તમે ભોસને એક ઠેકાણ ધ્યાન રાખતા.
એ તો લોળા મેં ગૃહ નાખ્યો નકર મરી જાય તમને ભોસડીના.
ગાઈન મરમણો મર્યો મારો આ
મીંડી બાયો
ચૂત મરીને. તો મિત્રો તમને જે હવે આમાં વિડીયોમાં અમે હવે બંધો આવે અહીંયા હું સ્ટાર્ટ કરું છું, પણ લોડા મારા વાહે રેને ભોસ મારીને ગાયન શેડા શેડી ભાઈ શેડા શેડી ગાયન મારીને નીકળે ચૂત મારીને.
તારી વાયા છું જોઈ દે તો તને લોળા ખબર ન પડતી ભોસને. બાંધેલી છે ભોસ મારીને.
હામે બંધો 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 હામે બંધો આઈ આઈ ગયો ગયો
મારો મન મારો મારો
Area
ગયો.
ગયો ગયો ગયો
secure. No enemy detected.
અરે બીજો હોય છે બીજો હોય છે બીજો હોય છે બીજો હોય છે.
ભાગ્યો ભાગ્યો બંધ.
ક્યાં પણ બંધો? આ તો બાબા ભોસડીનો દેખાતોય નહીં ટ્રક વાહે.
આમ ટ્રક વાયા ટ્રક વાયા ટ્રક વાયા. ફૂલ ડેમેજ છે ફૂલ ડેમેજ છે ભોસડીના ને.
ક્યાં ભોસડીનો પણ દેખાતોય નહીં
નહીં ટ્રક વાયા જો ગૃહ મારું પીડ્યું ગૃહ ટ્રક ચોજ્યા ઈ ટ્રક આ ભાગ્યો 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 ચોદીનો ભાગી ગયો.
ક્યાં? એ આ ગયો આઈ ગયો, ભાગો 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 ભોસડીનો. જાવા દે જાવા દે તું જાવા તું ઈ બંદા પાસે જા, બંદો રિવાઈવ કરવા જાય, બંદો રિવાઈવ કરવા જાય, બંદા પાસે જા, બંદા પાસે રે.
હા જઉં છું જઉં છું જઉં છું લોળાર જઉં હું.
હું આમ બેસ્ટ પડ્યું ફોરનું લઈ લઉં રે. તું બંદા બંદા પાસે જા, બંદા પાસે જા, તું બંદા
ચાલ બંધો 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 ભાગી
Resources here.
પાસે તું બંદા રે.
ગયો.
હું યુ એમ એમ ફાઈવ લઈ લે.
રિવાઈવ પોઈન્ટ નહીં રિવાઈવ પોઈન્ટ નહીં રિવાઈવ પોઈન્ટ નથી બંધો ભાગી ગયો બંધો.
તું તું રિવાઈવ પડ્યો નથી તો ભોસડીનો રે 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 ચિંપા બંદો ચિંપાઈ ગયો, બંદો બંદો ચિંપાઈ ગયો, બંદો ભોસડીના બંદાને ગોતને લોળા.
એલા ઓલા મોટા ઘરમાં મોટા ઘરમાં એ એ ઘરમાં ગયો.
ક્યાં ક્યાં પને ભોસ મારીના ક્યાં રે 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 ચૂત મારીના પણ લોળા હા તો લે ચોદીના
એ આ ઘરમાં લોળા આ ઘરમાં આ ઈ ઘરમાં ઈ ઘરમાં ચોદીના એ ઘરમાં એ એના વાયા છે ઈ વાયા છે. રસ માર દઉં રે હું.
રે તો ખરો ભોસડીના બંધ હોય દેખાણો ને આખા રસમાં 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 કવર કવર આપું કવર આપું તું જા.
કવર દેજે મને તું કર કવર દેજે મને કવર દેજે મને. જો બંદો અહીંયા છે બંદો અહીંયા છે બંદો અહીંયા
એ ભોસનો બહાર નીકળો બહાર નીકળો બહાર નીકળો નીકળો. એ દેનો આવ્યો. એ હાલ હેડશોટ હેડશોટ ને તું હેડશોટ છે જા.
રે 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 હાલ મરી ગયો મરી ગયો મરી ગયો હાલ મરી ગયો.
હેડશોટ છે તું શોધીના ધ્યાન એને. વાહ હવે હું હે ચા તારી માસીની ભોસમાં લૂંટ્યા શું તમારી ના રે ઇમોટ દેખાડી દઈ.
સોજામાં લૂંટતો જોઈએ એક નંબર એક મારે પાને.
તો ગાઈસ દેખાડી દીધો અને ઇમોટ ને. ચાલો હવે રે હું રે હું રિપેર કિટ મારી રિપેર કિટ મારી લો લોડા રે અને શોધીના રે ઘડી.
હાલા અર્સનલ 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 ખોલવા હાલ ને લોળા.
તો ચલો
I need equipment.
તો ગાઈસ છનેડો છનેડો આપણે હવે આર્સેનલ ખોલતા આવી, આમાંથી કદાચ મળી જાય તો કાંઈ. અને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે હવે તમે બહુ સપોર્ટ નથી કરતા એટલે વિડીયો બનાવવાની મજા નથી
Capturing the target arsenal.
ની મને આમાં લૂંટતો જો
આવતી. હું ભોસડો લૂંટ્યા જો કંઈક નવી ગન હે શોધીના જોત ખરો. એ બંધો એની માને શોધનારો એ એ ભોસડીનો એ શોધીનો મળતોય નહીં.
નવી ગન નહીં નીકળ્યા પણ ક્યાં
એ માંડ મર્યો લોડા માંડ મર્યો શોધીના.
Double takedown.
હમણાં ગાયન ફાટી રહ્યા. આમાં હારી લૂંટ હતી જો.
હમ
સોદીનું પર્સનલ એટલું બાકી છે. ફોન આવી ગયું છે. જાંબુ સેડા સેડી રાખજો,
ક્લોક ટાવરમાં બંધા હે.
ભલે હોય રે ઘડી. પર્સનલ ખોલીને જ જવાનું હોય એવું.
જોજો હલકાન સાહેબ નજર રાખજે, હિડન લિંકમાં એને આવે નહીં વહીન બંદા.
અહીંયા કઈ લોડો નું આવે.
તને લોડા ખબર પડે કઈ ભોસડીના?
મને સોદીને બધી ખબર હોય, તું સોદીને જાણ કરતો ને.
મારો આ પડે તને લોડા ખબર.
ભોસડીને ભોસડીને તારા કરતા મને જાજી ખબર પડે.
બાયા મીંડી અહીં ખુલ્લું ખુલ્લું સપ્રેશન મારું છે, સપ્રેશન લેતો ને
ઓ સપ્રેશન સપ્રેશન જો ભોસડીનો લઈ ગયો ભૂત મારીનો પણ.
સપ્રેશન
લે આ જાંબુ આ લઈ લેવું ઓલી એમ તને ચેવી હાલે
એમ તે નો લેવાય, રેવા દે, ધોકો દઈ દી તેરા મજા નહીં આવે.
ના હોય સોદીના એમ ચા હે ચા એમ આ લે લઈ લો.
હા પણ એમ ફોટ તો લે લોડા ઈ ઇન્ટન સાઈડ રે. હા રે ભોસડીનો
આવી ચાલો મિત્રો, આવી ગઈ છે આપણા હાથમાં ત્રણ કોટા એમ ફોર આખી લાલ લાલ બધી ગનું લાલ લાલ થઈ ગઈ છે ને હવે બંદાની પણ ગાંડ લાલ કરવાની છે.
ક્લોક ટાવરમાં ક્લોક ટાવરમાં કે સ્કોડ આલા.
કઈ લોડ સોદીના સ્કોડ હોય જ નહીં. ચોદીને આપણે બે બેનું જ રમી છે. એ ભાઈ પડી ભોસડીની.
એ ભાઈ ક્યાં હે ક્યાં હે ક્યાં
ચા બંધો બંધો ચા સોદીનો બંધો દેખાતો નહીં, ભોસનો માર માર જ કરે. ચા બંધો ચા હે
મૈન જો હાલના રોજ કોક ટાવર કોક ટાવરમાં
ક્લોક ટર્મ રે લોડા બંદાને મારતો રે, પણ સોદીનો બંધો જ નથી દેખાતો.
નો મરે કોઈને વાહી નહીં બંદા હે તને મારશે. જો માર્યો જો જો મને મારે એની માને.
રે રે ની માને ભોસડો મારે રે ભાગી રે મેડી મેલ. તું તું હોય જા, તું હોય જા જામુ, તું હોય જા, તું હોય જા જામુ ઓલપા
હું જઉં હું જઉં હું રે કવર દઉં તને આવતો રે. એની માને માર્યો એની મને મારે લોડા.
ભોસડીના એલા એલા ચૂત મારીને માર માર જ કરે. તું શોધે એન પજા આ હું એન પાઈ જો રે. કવર આપ કવર આપ કવર આપ કવર આપ. બંદા લાલચાય બંદા લાલચાય હાલતા હું નીકળી જાઉં.
નો આવ નો આવી બંદો તને મારે મને જ મારે જા.
હાલ હું નીકળી જાઉં રે.
આ ભોય રમાય ભોય રમાય ભોય રમાય
રે ભોસના ઘડીક રે ઓલું શેડા શેડી છૂટી જાય શોધીને.
આ ભોય રમાય
ઉભો રે ઘડી ઘડીક ઉભો રે ને પને ભોસડીના.
ભોય રમાય એટલે ભોય કેવો ભોય ભોંડા.
રે રે હું આવું રે. રે આ જવા દે તું ગા શની ડો ના હોય
ઉપર આપણા આપણા ઉપર બંદા હે આપણા ઉપર. હા
ભાઈ. હવે બંદા તો મિત્રો બે કિલા આપણે કરી નાખ્યા છે ને હવે આપણે જાશું ફેક્ટરીમાં. રો રિપેર કીટ મારી લેવી.
સોજા ઊભું ન રહેવાય અહીંયા કડીક રે કડીક હવે
અવાય હે લોડા રે ને કડી સૂત મારીને.
ઇંકાઈ ન જો ઇંકાઈ નાંકાઈ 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 નાંકાઈ
આ હાલીને પાઈને બસ તને પણ પોષના ભાઈને ખબર પડે ને સૂત મારીને
લોડા તાર કરતા વધારે પડે.
મારો આ પડે તને શોધીને. જો રે આઈને પછી બધી બાજુ જોતું જવાના આવે. પીકીનું આગળ આગળ ધોયડું જાય ભોસડીનું. પછી શું મરી ગયું.
પેલા લોડા શું કરે હાલ ફેક્ટરીમાં
જાગ રે માલણ જાગ. મિત્રો આપણે જોવી અહીંયા એકાદી બંધો. એ ભોસનો બંધો
ફેક્ટરી બંધો ફેક્ટરી બંધો.
તને લોડા તારે જ દેખી જાય ફોજીના ચેવી આંખું તારી સુત મારીને.
એક બંદાને મારી નાખ્યો એમ હો.
ચિયા?
આઈન તો હતો પોસ્ટર પાસે.
ના હોય રે, હું આવું રે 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 રે.
મરી જ ગયો સુજા, હવે શું આવશે?
તું તું ઉપર શોધીના ઓલા કર બંધો હે અહીંયા રિવાઈવ કરવાનું આવે અહીંયા.
હા તું લોડા અહીંયા જ નહીં ભોસડીના.
તો જવું પડે શોધીને મારે હમણાં. તું શોધીને ક્યાં તો ખબર હે મને કદાચ અહીંયા હોય તો.
ઉપર બંધા ફેક્ટરી ઉપર બંધો એક ટાવર હેઠ નાકા ઉપર.
હા અહીંયા છે રે રે. પચી નોક માર, પચી નોક માર
પહોંચી નોકમાં હાલ હાલ પહોંચી નોકમાં જોઈજે ઉપર વાળો મારે નહીં પહોંચનો.
રે. હું રે ભોસડીનો પણ આખો આખો ચાલ્યો જાય. હવે ડ્રોપ જોતો શું એમાં શોધીનો પણ ડ્રોપ જોવા નથી થતો ભોસડીનો.
ઈ લોડા જવું હું રેને. એ એને માર્યો માર્યો એલા માર્યો એની બેન ને ઉપર ટાકા ઉપર હે પહોંચ્યો.
ચાઈન મારા ભોસડીનો પણ શોધીનો દેખાતો ને ચા એટલે ભોસડીનો
એ રિવાઈવ કર બોલા, રિવાઈવ કર, રિવાઈવ કર.
પણ હું ગાંઠ મારા લોડા રે ને ઘડી.
ગ્રુઅલ નાખ, ગ્રુઅલ નાખ, ગ્રુઅલ નાખ ને સુજા બે
આ આઈન પાવ તો આઈન પાય આઈન પાય આઈન પાય આઈન પાય મને મારી નાખ આઈન પાય આઈન પાય આઈન પાય કરી નાખો લોડાઈ તો જો.
એમ કા જાવું લોલા ગ્રુ રિવાઈવ કર મને.
હાલ આવી બંદાની ગેઇન માર્યું જો તારો ભાઈ ગેઇન મારે જો જો તમને.
સુજા મેડિકેટ મેડિકેટ માર્યો રે.
અરે જો તારો ભાઈ હમણાં બંદાની ગેઇન જો મારે પણ શોધીનો આખો હોઈ ગયો. જો તારો ભાઈ ઓલો બંદાની ગેઇન જો મારે જો એ ઉપર લીધો ને શોધીના તારો ભાઈ ગેંગસ્ટર માણા હે બંદાની ગાઈડ મારી દે.
એ આ મરી ગયો શું? હા
પૂરો લેવા રે આ સોયદા પેલા પૂરો લેવા જ મને.
હા પહોંચી નોક માર, પહોંચી નોક માર. એ આવી જશે પૂરું હાલ ને તું.
ના ના લઈ જ લેવો જોઈએ શોધીના.
પહોંચી નોક માર, પહોંચી નોક,
જો સોટી ગયું ભોસડીનું આવું બહુ થાય.
પહોંચી નોક માર. ડ્રોપ પાસે આવતો.
વાહ ભોસની ફોનની ગાઈન મરી જાય લાવ રે. શું હે ડ્રોપમાં
ડ્રોપમાં હે એક રોજા એક.
લડાઈ મને દેખાય શોધીના પછી કોહો એ તો મારે નો આખી આ મોટા ઘરમાં ઓલા
આ ઓલો બંદો હે મોટા ઘરમાં બંદો હે. હા
હાલ ઇન પાય ઇન પાય પ્રાઇવેટ કવર લેવું જોઈશ. એ એ ઘરમાં અરે અરે હું બમ નાખી દઉં રે, બમ નાખી દઉં રે.
આવું હું લોડા આ બમ જ છે જોઈ જા.
આ શોધીના રે ને રે બમ નાખી દઉં. એ એની માને ભોસડીનો પાછો આવ્યો બમ રે. એક પડ્યો હજી એક હજી એક અહીંયા નાખી દઉં રે.
લોડા નો નાખતા આવડતો નો જ નાખાય. ઉપર આય, ઉપર આય, ઉપર આય, બંદો હે ઉપર.
એ ભોસડીનો પાછો બમ આવ્યો.
હું કરી ગયો, હું કરી ગયો. પુષ્ટ બાબા મારી પાસે.
વાહ વાહ હે લોડા રે ને રાયડું તોશી પાડ શોધીને
આમ ભાગે જો, ભાગ્યો ભાગ્યો બંદો ભાગ્યો. એંકા સાઈડ છે.
ચા પર શોધીનો મને દેખાણો જ નહીં.
નીચે ઉતરો, નીચે ઉતરો.
શું ગાંડ
ઉપર જ છે બંદો, અહીંયા જ છે, અહીંયા જ છે.
શું ભોસડ્યો બધી બાજુ ગ્લુઅલ નાખતી તારે ગ્લુઅલ રે હું ઓલ પાછે ગ્લુઅલ ઓલા ગ્લુઅલ તોડી નાખું રે.
નીચે ઉતરી ગયો, નીચે ઉતરી ગયો.
સ્કાયલાઇન નાખીને હા આ ગ્લુઅલ તોડી નાખું પેલો
સોજા પેક કરી નાખાય. હું તો લોડા હકીકત પેક કરી નાખ, પેક કરી નાખ, પેક કરીને બેન ને સોદાલા તો
રે ઇન પાવ રે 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 ગ્લુઅલ નાખો ગ્લુઅલ નાખો. બંદો પોચ વાયા જ આવતો લાગે કે પેક કે
પેક તું કરીને હાલ હું ગ્લોલ નાખ દઉં, નાખ દઉં રે. હાલ નાખ દીધું.
રે હું નાખ દઉં હાલ.
હા,
બંદો ચા ભોસડીનો આઈન પાઈને ન દેખાતો.
નીચે હે, નીચે હે.
ચા એની બેન ને લોડો કાલા ચિયા વહી ગયો.
હાથ જ બંધા બધા, હાથ જ બંધા હોય ને બુયા હે. આજ તો એની બેન ને શોધે.
હાલા બોયા કરવાનું એની બેન ને ચોદે.
નીચે બંદા હે. જો ગૃહલ તોડા પહોંચ્યા.
ચા લોડા તોડતા જ નહીં.
એન્કલ સાઈડ બંદા હે. એન્કલ પહોંચી નો ફેક્ટરી બાજુ.
મેં મને જોવા એ નીચે બંધો, નીચે બંધો ભોસડીનો. રે રે હાલ ગયો, હાલ ગયો, ગયો ગયો બંધો ગયો. હાલ હાલ હાલ.
બીજો હે, બીજો હે, બીજો હે.
બીજો ક્યાં હે?
આમ ફેક્ટરી સાઈડ ઇંકા એ બાજુ.
એ બાજુ કે ચિનપા હેઠે ચિયા ઉતરાય.
હમ હેઠે લોડા, હેઠે ઉતરતા ના આવતું ભોસ મારીને.
હા હા ચિનપાઈ ની તું તું અહીંયા ઉતરો મારે એને હું આઈને પણ જોરે
હા, આવતો રે. નીચે બંદા આયા, બે બંદા. આવતો રે.
લોડા એક પડી.
હા, મોટા
એ ભોસડીનો આયા બંધો. જામુ જામુ જલ્દી આવજે. આ જામુ આ મારી નાખશે ભોસડીને.
ફૂલ ડેમેજ એને માર્યા.
આ જો સ્વિંગ દઈને આવ્યો, જામુ દેજે ભોસડીને. એ મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો.
આ મરી ગયા, મરી ગયો, મરી ગયો, મરી ગયો.
હાલ જાઓ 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 જાઓ,
Well done, well done.
હાલ હાલ જલ્દી હાલ.
એ ચુંગ ચુંગ મારી દો રે, ઉભો રે.
ઓ રો રે ને લોડા. એ ઉપર બંધો જાઓ, ઉપર બંધો. જો ભોસને મને માર્યો. રિવાઈવ ગ્લો રિવાઈવ કે રિવાઈવ કે રિવાઈવ નો કરતો, હું લઈ લઈ લઉં રે.
ગ્રુઅલ નાખો રે, ગ્રુઅલ, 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 ગ્રુઅલ.
અરે હું ભાગી જો રે, અરે હું ભાગી જો રે.
એટલે મને મને લેતો જાય એટલે.
ભાગજે ભોસડીને ને મારી નાખ.
હા, હું ભાઈ ભાઈ, એક જ બંદો હોય તો ના.
આ એક
આજે બે,
આર્યો આર્યો બંધો, આર્યો બંધો, આર્યો બંધો, આર્યો. એ ભોસડીનો ભાઈ
એક જ બચ્યો, એક જ છે, એક જ છે, એક જ છે.
એલા ભાઈ રેલા એ મારી રેલા માર.
મારજે, મારજે.
એ ભોસડીના મારી ના ખાઈ મારી રેલા.
બંદો ચા હે, બંદો ચા.
અરે વાહ, તો મિત્રો ફાઇનલી આપણે બુયા કરી નાખ્યું છે.
અરે વાહ ભૈયા.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, તમારા લાડથી સબસ્ક્રાઇબ નો ઘંટો દબાઈ દીજો. મળી આવવાના એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.